જય અંબે, જય મા બહુચર. આનંદનો ગરબો. આનંદનો ગરબો એટલે શું? ઘણાને હજી આ બધી ખબર નથી. આનંદનો ગરબો કરવાથી શું થાય, આનંદનો ગરબો કરવાથી શું ફળ મળે છે, તો એના વિશે હું થોડી તમને વાત સમજાવવા માટે વાત કરીશ. આનંદનો ગરબો એ વલ્લભ ભટ્ટે બનાવેલો છે. એમણે પોતાના શબ્દો છે આ બધા. એમાં મા બહુચરની ભક્તિ અને મા ભગવતી બહુચરના ગુણગાન જ છે. આખા ગરબો તમે ધ્યાનથી સાંભળશો તો તમને ખબર પડશે કે એક એક છંદ, એક એક છંદમાં જે લીટીને જે શબ્દો છે તે તમે ધ્યાનથી સાંભળશો તો તમને ખબર પડશે કે એમાં મા બહુચરની કેટલી મોટી ભક્તિ છે. આનંદનો ગરબો કેટલી વાર કરવો જોઈએ? ઘણા બધા અમને એવું પૂછતા હોય છે. પણ આનંદનો ગરબો તમે એક વાર કરો કે ત્રણ વાર કરો, પણ કરો જરૂર. આનંદનો ગરબો તમે એક વાર પણ કરી શકો છો, પણ જો તમે એક જ આસન પર ત્રણ વખત બેસીને કરો તો તમને નવચંડી યજ્ઞનું ફળ મળે છે. તો તમારે સવારે, સાંજે, બપોરે જ્યારે પણ તમને ટાઈમ મળે ત્યારે તમારે અચૂક આનંદનો ગરબો કરવો જોઈએ. આનંદના ગરબામાં જે એક છંદ આવે છે નવ્વાણુંમાં, ગુણનિધિ ગરબો જે બહુચરમાં કેરોમાં, ધારે ધરીને દેહ સફળ કરે ફેરોમાં. આ છંદમાં તમને સમજણ પડે તો તમે ધ્યાનથી વાંચો અને સાંભળો કે આનંદનો ગરબો જે પણ કરે છે, એક આનંદનો ગરબો કરે છે એનો ફેરો સફળ થઈ જાય છે અને એને જે દેહ ધારણ કર્યો છે એ ધારણ કરીને એને પોતાનો સફળ ફેરો કરી દીધેલો છે. અને આ ગરબામાં બહુચરમાના ગુણગાન છે. બહુચરમાં બહુચરમાં જે નારીમાંથી નર બનાવે છે, જે અશક્યને શક્ય કરે છે. તમને ખ્યાલ હોય તો ઘણી બધી બહુચરમાની એવી વાતો છે કે જે તમને ખબર ના હોય, પણ એ પણ છતાં પણ જે પણ વાતો આવશે એ હું તમને આગળમાં બધું સમજાવતી રહીશ. તો નારીમાંથી નર કરનાર, પારણા બંધાવનાર એવા માની ભક્તિ કરો. મા હાજરા હજુર જ છે, પણ તમારે એની પર વિશ્વાસ રાખવો જોઈએ. અત્યારે તો આનંદનો ગરબા માટે ઘણા બધા ઘેર ઘેર મંડળો આવે છે કરવા માટે અને માની ભક્તિ કરે છે. પહેલાં તો આનંદનો ગરબો શું છે એ લોકોને ખબર નથી, પણ હવે તો આનંદનો ગરબો લોકો કરે છે, ઘરે ઘરે કરાવે છે અને માની ભક્તિ કરે છે. તો આનંદનો ગરબો કરતા રહો, માની ભક્તિ કરતા રહો. અને મા બહુચર વિશે વધુ કંઈ જાણવું હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને જેણે પણ મારી ચેનલ લાઈક કરેલી છે તે સૌનો ખૂબ ખૂબ આભાર. જય અંબે, જય મા બહુચર.